મિત્રો, શ્રાવણના બીજા સોમવારે કરી નાખો આ એલચીના ઉપાય. આ ઉપાય કરશો તો તમને નવ જબરદસ્ત લાભો મળવાના છે. તો ચાલો જોઈએ કે મિત્રો, તમારે કયા ઉપાયો કરવાના છે. ભારતમાં ઇલાયચીનો ઉપયોગ પ્રાચીન સમયથી ચાલ્યો આવે છે. પૂજા હોય, મસાલા હોય કે મીઠાઈઓ બનાવવી, પરંતુ આજે અમે તમને જ્યોતિષશાસ્ત્ર અનુસાર એલચીના કેટલાક ચોક્કસ ઉપાય અથવા યુક્તિઓ જણાવી રહ્યા છીએ, જે તમારા જીવનમાં સુખ અને સંપત્તિ વધારવામાં ઉપયોગી થઈ શકે છે. તો મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ ઉપાય કયા ઉપાય છે. પરંતુ ઉપાય જણાવતા પહેલા તમને એક વિનંતી કરીશ, તમે ચેનલ પર નવા આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, નંબર એક, શુક્ર માટે. જો તમારો શુક્ર નબળો છે અથવા ખરાબ અસર આપી રહ્યો છે તો એક કપ પાણી લો, તેમાં બે મોટી ઇલાયચી ઉમેરો અને પાણી અડધું ન થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળો. પછી આ પાણીને તમારા નહાવાના પાણીમાં મિક્સ કરીને સ્નાન કરો. સ્નાન કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખો. સ્નાન કરતી વખતે શુક્રના નીચેના શ્લોકનો તમે પાઠ કરો. ઓમ જયંતી મંગળા કાલી ભદ્રકાલી દુર્ગા ક્ષમા શિવ ધાત્રી સ્વાહા સ્વધા. આ ઉપાય તમારા બધા જ રોગ અને દુઃખોને દૂર કરશે. ત્યારબાદ જોઈએ તો નંબર બે ઉપર આવે છે વહેલા લગ્ન માટેનો ઉપાય. જો લગ્નમાં વિલંબ થતો હોય તો શુક્લ પક્ષના પહેલા ગુરુવારે આ પ્રયોગને કરી શકાય છે. આ પ્રયોગમાં ગુરુવારે સાંજે મંદિરમાં બે લીલી ઇલાયચીની સાથે પાંચ પ્રકારની મીઠાઈઓ અને શુદ્ધ ઘીનો દીવો સાથે જળ અર્પણ કરવું જોઈએ. જો તમે સ્ત્રી છો તો પીળો ગુરુવાર કરો અને જો તમે પુરુષ છો તો શુક્રવાર કરો. નંબર ત્રણ પર આવે છે કે પતિ પત્ની વચ્ચે પ્રેમ સ્થાપિત કરવા માટે. જો પતિનો પત્ની પ્રત્યેનો પ્રેમ ઓછો થઈ ગયો હોય તો શુક્રવારે શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને ત્રણ ઇલાયચીને તમારા શરીર પર સ્પર્શ કરો. તેને પલ્લુ કે રૂમાલમાં બાંધીને પોતાની પાસે રાખો. શનિવારે સવારે એલચીને પીસીને કોઈ પણ થાળીમાં મિક્સ કરીને પતિને ખવડાવો. જો તમે આ ત્રણ શુક્રવારે કરશો તો તમને લાભ મળશે. આ સિવાય આ ઉપાય રવિવારે પણ કરી શકાય છે. ત્યારબાદ નંબર ચાર ઉપરનો ઉપાય આવે છે કે શિક્ષણમાં સફળતા મેળવવા માટે. તો મિત્રો, શુક્લ પક્ષના પ્રથમ ગુરુવારે સૂર્યાસ્તના અડધો કલાક પહેલા પીપળાના ઝાડ નીચે વડના પાન પર પાંચ અલગ અલગ પ્રકારની મીઠાઈઓ અને બે નાની ઇલાયચી રાખો અને તમારી શિક્ષા માટે પ્રાર્થના કરો. જ્યારે તમે ઘરે આવો ત્યારે પાછળ જોશો નહીં. આ ક્રમ તોડ્યા વિના ત્રણ ગુરુવારે તમારે કરવાનો છે.
મિત્રો, નંબર પાંચ પરનો ઉપાય આવે છે સારા અભ્યાસ માટે. આ સિવાય તમે આ પ્રયોગ પણ અજમાવી શકો છો. જો તમને અભ્યાસમાં સારા માર્ક્સ જોઈતા હોય તો એક નાની ઇલાયચીને દૂધમાં ઉકાળીને સાત સોમવાર કોઈ ગરીબને પીવડાવો. ત્યારબાદ નંબર છ પર આવે છે ગરીબી દૂર કરવા. કોઈ પણ ગરીબ, અસહાય અથવા નપુંસકને એક સિક્કો દાન કરો અને તેને લીલી ઇલાયચી પણ ખવડાવો. જ્યારે પણ તક મળે ત્યારે આ કરતા રહો. જો તમે આ યુક્તિ ન કરી શકો તો જો તમે ધનવાન બનવા માંગો છો તો તમારે તમારા પર્સમાં હંમેશા પાંચ ઇલાયચી રાખવી જોઈએ. ત્યારબાદ નંબર સાત પર આવે છે સુંદર પત્ની મેળવવા માટે. જો તમે સુંદર પત્ની જોઈતી હોય તો દર ગુરુવારે સવારે પાંચ ઇલાયચી અને પીળા કપડાં કોઈ ગરીબ વ્યક્તિને દાન કરો. આ ઉપાય ઓછામાં ઓછા પાંચ ગુરુવાર સુધી કરો. આ ઉપાય ચોક્કસપણે ફાયદાકારક રહેશે. નંબર આઠ પર આવે છે પગાર અને પ્રમોશન માટે. જો મહેનત કરવા છતાં તમને જોઈતો પગાર કે પ્રમોશન ન મળતું હોય તો મિત્રો, આજથી જ રોજ રાત્રે લીલા કપડામાં ઇલાયચી બાંધીને ઓશિકા નીચે રાખી સૂઈ જાઓ અને સવારે તેનું સેવન કરો. ઘરની બહારની વ્યક્તિને આપો. ત્યારબાદ નવમા ઉપાય પર આવે છે કાર્યમાં સફળતા મેળવવા માટે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે બહાર જઈ રહ્યા હોવ તો સવારે જમણા હાથની મુઠ્ઠીમાં ત્રણ ઇલાયચી રાખો અને શ્રી શ્રી બોલો અને પછી તેની છાલ ઉતારો અને જમ્યા પછી તમે બહાર જાઓ. તો મિત્રો, આજે બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, જય મા ખોડલ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.